ઓક્ટોબરે સરદાર વલ્લભભાઈ વલ્લભો પચાસમી જન્મજયંતિ નિમિત્તે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે રાષ્ટ્રીય એકતા દિવસની ભવ્ય ઉજવણી કરવામાં આવશે આ પ્રસંગે ગણતંત્ર દિવસની તર્જ પર રાષ્ટ્રીય એકતા પરેડ યોજાશે જેમાં બીએસએફ સીઆરપીએફ સીઆઈએસએફ સહિત કેન્દ્રીય સશસ્ત્ર દળોની પાંચ અને વિવિધ રાજ્યોના પોલીસ દળોની કુલ સોળ મર્ચિંગ ટુકડીઓ પોતાના શૌર્યનું પ્રદર્શન કરશે આ વિરાટ આયોજન દેશની એકતા અખંડિતતા અને સૈન્ય શક્તિને પ્રદર્શિત કરતું એક પ્રેરણાદાયી પર્વ બની રહેશે ત્યારે આવો જોઈએ એકતા નગરની તૈયારીઓ વિશે એક અહેવાલ રાષ્ટ્રીય એકતા પરેડમાં બીએસએફ સીઆરપીએફ સીઆઈએસએફ આઇટીબીપી અને એસએસબી સહિત કેન્દ્રીય સશસ્ત્ર દળોની પાંચ અને અન્ય રાજ્યોના પોલીસ દળોની ટુકડીઓ મળી કુલ સોળ માર્ચિંગ ટુકડીઓ ભાગ લેશે જે રાષ્ટ્રીય સુરક્ષાનો સંદેશ આપશે આ વખતની પરેડમાં કુલ સોળ કન્ટિન્જન્ટ્સ સમગ્ર દેશના ભાગ લેવાના છે આ સોળ કન્ટિન્જન્ટ્સ પૈકી પાંચ કન્ટિન્જન્ટ્સ સેન્ટ્રલ આર્મ્ડ પોલીસ ફોર્સની છે છે જેમાં બીએસએફ સીઆરપીએફ આઈટીબીપી સમાવેશ થાય આયોજનનું મુખ્ય આકર્ષણ ભારતીય વાયુસેનાની સૂર્ય કિરણ ટીમનો એર શો અને દેશના વિવિધ રાજ્યોની સંસ્કૃતિ દર્શાવતી સુંદર ઝાંખીઓ રહેશે પરેડ જોવા માટે લગભગ બાર હજાર જેટલા દર્શકોની વ્યવસ્થા કરવામાં આવી છે દેશના વિવિધ ભાગોમાંથી આવેલા પ્રવાસીઓ આ ઐતિહાસિક ક્ષણના સાક્ષી બનવા માટે ઉત્સાહિત છે સરદાર વલ્લભભાઈ પટેલની જે જે જન્મ તૈયારી છે એ પણ જબરદસ્ત ચાલી રહી છે અહીંયા આપણા પ્રાઇમ મિનિસ્ટર શ્રી નરેન્દ્રભાઈ મોદી જે અહીંયા ખાસ એના માટે જે આવી રહ્યા છે એ ભી અગર હો શકે તો આપ સબ આયે દેખ ને સરદાર વલ્લભભાઈ પટેલ કા જો સ્ટેચ્યુ દેખ કર કે હમલો ગદગદ હો ગયે એ ગુજરાત કે આ જો જો ડેવલપમેન્ટ મોદીજી મોદીજી મતલબ ને કોઈ નહીં કિસીને ભવ્ય આયોજન માટે ગુજરાત સરકાર દ્વારા વ્યાપક સ્તરે તૈયારીઓ કરવામાં આવી છે સહભાગીઓના રહેવા જમા લઈને મુલાકાતીઓના સરળ પરિવહન અને તબીબી સુવિધાઓ સુધીની દરેક વ્યવસ્થા સુનિશ્ચિત કરવામાં આવી છે એકતા નગરમાં ઉજવાઈ રહેલો આ રાષ્ટ્રીય એકતા દિવસ માત્ર એક ઉત્સવ નથી પરંતુ તે દેશની અજોડ એકતા વીરતા અને સમૃદ્ધ સંસ્કૃતિનું પ્રતિક છે આ કાર્યક્રમ એક ભારત શ્રેષ્ઠ ભારતની ભાવનાને વધુ મજબૂત બનાવશે સરદાર સાહેબની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે આ પર્વ દરેક ભારતીયના હૃદયમાં રાષ્ટ્રપ્રેમનો નવો સંકલ્પ જગાડી એક પ્રેરક સંદેશો આપશે